ભારતીય જનતા પાર્ટીના જૂથવાદના કારણે મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરોને આર્થિક નુકસાન તેમજ માનસિક ત્રાસ વેઠવાનો સમય આવ્યો છે. મહત્વનું છે કે સ્થાયીની અંદર શિવજી કે સવારી કાર્યક્રમની ખર્ચની તમામ દરખાસ્તને ફગાવી દેવાતા હવે ઇજારાદારને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સ્થાયી સમિતિની બેઠકમાં સત્તર જેટલા કામો પૈકી કુલ પંદર કામોને મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ સૌથી મહત્વનું એવા શિવજી કી સવારીના કાર્યક્રમના તમામ ખર્ચની જે દરખાસ્ત હતી તેને પાલિકાની સ્થાયી સમિતિએ નામંજૂર કરી છે. શિવજી કી સવારી અંતર્ગત તમામ કાર્યક્રમ અને આયોજનના ખર્ચની ચૂકવણી કરવાના કામને હાલ પૂરતું મુલતવી કરાયું. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજરોજ પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી, જેમાં કુલ સત્તર કામો મંજૂર અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી પંદર કામોને મંજૂર કરી બે કામ મુલતવી કરવામાં આવ્યા હતા. દર અઠવાડિયે વિવિધ વિકાસલક્ષી કામો અંગે ચર્ચા કરી મંજૂર કરવા હેતુ મળતી આ બેઠકમાં ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં તમામ સમિતિના સભ્યો સાથે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા હાજર રહ્યા હતા. આ બેઠકમાં મુખ્યત્વે જનસંપર્ક વિભાગ, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા વિતરણ શાખા, પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ અને વરસાદી પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, રોડ પ્રોજેક્ટ શાખા જેવા મહત્વના વિભાગના કુલ સત્તર કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે પંદર કામો મંજૂર કરી શિવજી કી સવારીના ખર્ચના કામને હાલ પૂરતા મુલતવી કરવામાં આવ્યા છે. સ્થાયી સમિતિના આ જ પ્રકારના રવૈયાને કારણે વડોદરા શહેરના કેટલાક ઇજારદારો હવે પાલિકાના ટેન્ડર ભરતા પહેલા વિચાર કરે છે કે ભાજપાના આંતરિક જૂથવાદના પગલે ઇજારદારોને પૈસાનું ચૂકવણું નહીં થતું હોવાની વાતો પણ પાલિકામાં ચર્ચાઈ રહી છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
અઢાર બે બે હજાર ત્રેવીસના રોજ શિવજીની સવારી નીકળી હતી. એ માટે જે કલાકારો ડાયરા કર્યા હતા, લોકલ લાઇટિંગ કર્યું હતું, સ્ટેજ બાંધ્યા હતા, ફરાસખાનાનો ખર્ચો હતો, એલઈડી ટીવીનો ખર્ચો હતો. આ તમામ ખર્ચા કરી નાખ્યા બાદ સ્થાયીમાં દરખાસ્ત આવી હતી. એ દરખાસ્ત રાજ્ય સરકારની ગ્રાન્ટ મળેથી અને મંજૂર કરવું, એટલે રાજ્ય સરકારની ગ્રાન્ટ મળવાની અપેક્ષાએ આને મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ રાજ્ય સરકારની ગ્રાન્ટ નહીં આવતા ફરીથી આની પર યોગ્ય નિર્ણય કરવા માટે માન્ય કમિશનર શ્રી તરફથી સ્થાયીમાં દરખાસ્ત આવી હતી. તમામ સભ્યોએ પુખ્ત ચર્ચા વિચારણા, મુક્ત મને ચર્ચા વિચારણા કરી અને અન્ય તહેવારો, અન્ય વરઘોડાઓ પણ જો ફાઇનાન્શિયલ આસિસ્ટન્સ માગે તો શું કરવું, એક આવી ચર્ચા પણ થઈ અને એના માટે યોગ્ય વિચાર કરવો જોઈએ અને ખૂબ વિચાર વિમર્શ કરીને પુખ્ત ચર્ચા વિચારણા કર્યા બાદ આ દરખાસ્તને મંજૂર કરવી જોઈએ એવો એક તમામ સભ્યોનો સૂર ઉઠતા અને વધુ ચર્ચા વિચારણા માટે, વધુ ફાઇલનો અભ્યાસ કરવા માટે હાલ પૂરતી મુલતવી રાખવામાં.
બે વર્ષ થયા, હજુ રાજ્ય સરકાર તરફથી ગ્રાન્ટ નથી મળી. કોઈ શું વ્યવ- પત્ર વ્યવહાર થયો છે સરકાર પાસે? તમે માંગ્યું છે? કેટલી વખત વાતચીત થઈ છે અને ગ્રાન્ટ હજી સુધી નથી મળી?
એટલે એ વખતના શું પત્ર વ્યવહાર રાજ્ય સરકાર જોડે થયેલા છે એ પણ ચેક કરવા પડશે. કોર્પોરેશન તરફથી રાજ્ય સરકાર જોડે પત્ર વ્યવહાર કરવામાં આવેલો છે, ટ્રસ્ટ તરફથી પત્ર વ્યવહાર થયો છે કે નહીં એની કોઈ માહિતી નથી.
સ્થાયીમાં અન્ય સભ્યોએ આ બાબતે શું રજૂઆત?
મેં કીધું એ જ કે હાલ પૂરતું કામને વધુ ચર્ચા વિચારણા માટે મુલતવી રાખવું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.